નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 21 તારીખ 5મો મહિનો 2024ને વાર મંગળવારના રોજ ભારીની આવકની કપાસની વાત કરીએ તો મિત્રો, કપાસની ભારીમાં કાલ જેવી જ આવેલી છે મિત્રો. પાલમાં પણ આવકની વાત કરીએ તો કાલ જેવા જ પાલ આવેલા છે. 15થી 17 પાલ દેખાઈ રહ્યા છે મિત્રો. આ મિત્રો, અમારા ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. 1471 સુપર ક્વોલિટી, 1471 રૂપિયાનો ભાવ થયો છે. દલાલ હિતેશ ટ્રેડિંગ છે.
16, 21, 26, 31, 36, 45, 46, 51, 56, 61, 65, 71, 76, 81, 1481 થયા. લઈ જાગનાથમાં.
1481 રૂપિયા વેચાણો, 1481 રૂપિયાનો ભાવ થયો. A1 કપાસ છે, 1481 રૂપિયાનો ભાવ થયો.
11 31 લઈ ગઈ એમ જેમાં.
હલો 19 બારી સુપર.
એના 14 થયા.
હા, એટલે 14 પાકા.
11, 21, 31, 36, 41, 36, 41, 46, 51, 56.
વાત કરે છે, ખબર નથી એ છે આગળ એમ તો કે ચોખટ આવું કોણ કરે?
1456માં લઈ જાગનાથમાં.
1456, 1456માં વેચાણો. A1 માલ છે, 1456 રૂપિયાનો ભાવ થયો.
81, 91, 1391 લઈ મતેમાં.
1391 રૂપિયાનો ભાવ થયો છે. 2 નંબર માલ છે, 1391 રૂપિયામાં આ માલ વેચાણો છે.
એના 13 21, 31, 45, 51, 56, 61, 66, 1 રૂપિયો, 6 રૂપિયા, 11, 16, 21, 1421માં લઈ રામા ઓલા જાગનાથ.
1421, 1421 રૂપિયાનો ભાવ થયો છે. તમે આ માલ જોઈ શકો છો, 1421 રૂપિયામાં વેચાણો છે.
36, 13 ને 36 લઈ ગયા એમ જેમાં.
1336 રૂપિયાનો ભાવ થયો. 2 નંબર માલ છે, 1336 રૂપિયામાં માલ વેચાણો છે. 1336 રૂપિયાનો ભાવ થયો.
13 36, 41, 45, 51, 56, 61, 71, 1371, 71, 81, 86, 1386 લઈ ગ્રામ.
1386 રૂપિયામાં વેચાણો આ માલ, 1386 રૂપિયાનો ભાવ થયો, તમે જોઈ શકો છો.
81, હવે દઈ કહેવાય એને. 1381 મળે મધ્યમાં.
1371 રૂપિયાનો ભાવ થયો છે. 2 નંબર માલ છે, 1371 રૂપિયામાં વેચાણો છે મિત્રો, તમે જોઈ શકો છો. 2 નંબર માલ છે આ, 1371 રૂપિયાનો ભાવ.